આંદોલનકારી જે કમિટીમાં મેમ્બરો છે એ બધા બિન અનુભવી છે, ખાલી મારા એક વ્યક્તિને બાદ કરતા. એટલે થોડુંક ક્યાંક ને ક્યાંક કાચું બફાયું છે, એ હું ભૂલ સ્વીકારું છું, પણ એનો મતલબ એ નથી કે કમિટી વહેંચાઈ ગઈ છે. લોકોમાં જે ગેરસમજ થઈ છે એની એનો આપણે એક ખુલાસો કરવાનો છે. મેં કીધું સો ટકા આપણે બધી જરૂર કરવું પડશે, કારણ કે ખાલી પરેશભાઈ ઉપર એકલા ઉપર છાંટા નથી ઉડતા, એ તમામ ખેડૂત આગેવાનો જે સમિતિમાં જોડાયેલા છે એ તમામ ઉપર છાંટા ઉડે છે ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે. તો આપણે એનો રદિયો આપવો પડશે. કહીને પોલીસ ડિપાર્ટમેન્ટ કે આઈબી ડિપાર્ટમેન્ટ અને એનું જે કૃષિ મંત્રાલય એ લોકોએ જે નક્કી કર્યું હોય એટલે એ લોકોએ થવા ના દીધું. એ કીધું કે તમારે જે ક્લિપ જોતી હશે, આપણું એનું પોતાનું કૃષિ ભવનનું જે એક મીડિયા છે જે કેમેરાનું વિડીયો રેકોર્ડિંગ બધું કરશે અને એમાં જે જરૂર પડશે તમારા જરૂરત હશે એ ક્લિપો તમને આપશું. એટલે સંપૂર્ણ જે રીતે અમે ઈચ્છતા હતા કે પારદર્શી તરીકે એ આખી વાર્તાલાપ જે છે એ પબ્લિક સુધી પહોંચે, એ અમને કરવા ના દીધું.
હાલમાં ગાંધીનગર ખાતે ખેડૂત આગેવાનોની મિટિંગ યોજાઈ ગઈ છે અને ત્યારબાદ બંધ બારણે થયેલી મિટિંગથી ખેડૂતો ખૂબ નારાજ થયા છે. અમુક કોલ રેકોર્ડિંગ પર વાયરલ થયા છે. ત્યારે તે વિષય ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે ભાવેશભાઈ મખેસણા, જેઓ પોતે ખેડૂત આગેવાન છે અને સીધા ખેતરમાંથી લાઈવ થયા છે. ત્યારે ભાવેશભાઈ, સ્વાગત છે આપનું CHAKRAWAT NEWS GUJARATI પર.
જી, જય કિસાન.
જય કિસાન. હવે વર્ષોથી બિન રાજકીય આગેવાનો ખેડૂતો માટે કામ કરે છે. રતનસિંહ ડોડિયા, જે કે પટેલ જેવા ઘણા આગેવાનો કામ કરી રહ્યા છે, પણ આ આંદોલનમાં તેઓને સાથે કેમ નથી લેવામાં આવ્યા?
આ સુઝાવ મેં પરેશભાઈ અને સમિતિને મેં જે તે સમયે આગલી મિટિંગ થઈ હતી ત્યારે પણ આપ્યું હતું. વિવિધ તાલુકા અને જિલ્લાઓની અંદર બિન રાજકીય સંગઠનો કામ કરી રહ્યા છે, કોઈ નામ સાથે કરી રહ્યા છે, કોઈ નામ નામ આપીને કરી રહ્યા છે, કોઈ વ્યક્તિગત નામથી કરી રહ્યા છે, આ ખેડૂતો માટે અવાજ બની રહ્યા છે, એવા ઘણા યુવાઓ છે. તો આપણે એ લોકોનો સંપર્ક કરીને એમને પણ આપણે સાથે જોડવા આવું સમિતિમાં જે તે સમયે નક્કી થયું હતું.
જી.
એટલે આ વાત મેં પરેશભાઈની અને સમિતિની વચ્ચે મૂકી પણ હતી. અને હવે એ કેમ સાથે નથી લીધા એનું પાછળનું પણ એક કારણ એ છે કે અમારો ઈચ્છા હતી કે પચાસથી સાઠ જણા લઈ જઈએ, દરેક તાલુકાના જિલ્લાના પ્રતિનિધિ હોય, અને ત્યાંથી એમને મંજૂરી પણ આપી હતી. પણ વસ્તુ એવી બની હતી કે ભાઈ ખાલી સમિતિ આવો તમે અને તમારે જે મુદ્દા છે, માંગણીઓ છે એની રજૂઆત કરો, અને આપણે ખોટા તમે બધા આવો, ખોટા કોઈને ધક્કા ખવડાવવા એ પણ એક બધાને ખોટા ખર્ચા કરવા, કારણ કે આ તો બિન રાજકીય છે એટલે કોઈ પોલિટિકલ આર્થિક રીતે બધાની સક્ષમતા ના હોય.
હમ.
પ્લસ બીજી વસ્તુ કે લોકોને ક્યાંક ને ક્યાંક અત્યારે સિઝન છે એટલે સિઝનમાં કાંઈક કામ ચાલુ હોય, ખેતરના કામ ચાલુ હોય, શિયાળુ વાવેતર બધું જે થયું છે તો એ બધી ઘણા બધા કામોના હિસાબે અમુક ખેડૂત આગેવાનો બીઝી હોય, તો ભાઈ કે આપણે ખાલી સમિતિ નક્કી સમિતિ જઈએ આપણે દસ થી પંદર જણા જે છીએ, બાકીના લોકોને જ્યારે ફરીથી નેક્સ્ટ ટાઈમ જ્યારે હશે ત્યારે આપણે કંઈક આયોજન કરશું ને વિચારશું એવું. એટલે આવું એ ત્યારે એમને જવાબ આપ્યો હતો. હવે એમની સાથે ટેલિફોનિક કરીને વાતચીત કરીને એમને જાણ કરી છે, વિશ્વાસમાં લીધા છે કે નથી લીધા એ પરેશભાઈને ખબર.
થોડીક વાર પહેલા જ મારે પરેશભાઈ સાથે ચર્ચા થઈ છે અને પરેશભાઈનું એવું કહેવું હતું કે સમિતિ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે.
અચ્છા,
હવે સમિતિમાં એ કોણ કોણ વ્યક્તિઓ છે જેના દ્વારા નક્કી કરવામાં આવ્યું કે આ આગેવાનોને આપણે સાથે ન લઈ જવા જોઈએ, જે વર્ષોથી ખેડૂતો માટે કામ કરે છે?
એવું એવું તો ન લઈ જવાય એવી કોઈ વાત નથી. એમાં એક સમિતિ એક ઠરાવ પાસ કરેલો છે કે જે રાજકીય હોદ્દેદારો છે કે કોઈ પણ પાર્ટી સાથે સંકળાયેલા છે એવા લોકોને સાથે ન રાખવા, એવા લોકોને આપણે સ્ટેજ ન આપવું અને સ્ટેજ ઉપર ન એને માઇક આપવું. આ બધી વસ્તુઓનું અમે પહેલેથી જે પરેશભાઈ એના જે બી આગલી મિટિંગોના બાઇટ આપી છે એમાં એ વસ્તુ ક્લિયર કરેલી છે. એટલે રાજકીય માણસોને લઈ જવાનો તો કોઈ સવાલ જ નહોતો. બાકી ખેડૂત આગેવાનોને લઈ જવા લઈ જવા એ તો બધાની વાત હતી. પણ પછી એ સમિતિ ઉપર જયારે સરકારશ્રી તરફથી આવ્યું કે ભાઈ સમિતિના ખાલી માણસો આવો, ખોટા બધા લોકોને હેરાન કરવાનો કોઈ મતલબ નથી, તમારી રજૂઆત છે એ રજૂઆત અમને આપો, અમે એની ઉપર પછી વળતો પ્રત્યુત્તર જવાબ આપશું.
સરકારે રજૂઆતો સાંભળી છે પૂરી રીતે?
સરકારે રજૂઆતો સાંભળવા કરતા વાર્તાઓ વધારે કરી છે. ક્યાંક ને ક્યાંક આપણા મુદ્દાને અનદેખો કરીને, કારણ કે મેં પરેશભાઈને મેં જે તે સમયે મેં સમિતિની વચ્ચે પણ રાહત મૂકી હતી કે ભાઈ આની પહેલા સંયુક્ત કિસાન મોરચાની જ્યારે દિલ્હી ખાતે મિટિંગ થઈ હતી ત્યારે પણ આવી ઘટનાઓ બની હતી.
જી
અંદર વાત કઈ અર્થ થાય, બહાર કઈ અલગ વાત થાય, આવું પણ બનતું હોય છે. એટલે હું આ બધી વસ્તુઓ ધ્યાન રાખજો. અને કારણ કે મને તો આ પાંચમું આંદોલન છે મારા જીવનનું. પહેલું આંદોલન મેં બાબરામાં જ્યારે એક ખેડૂતે આત્મવિલોપન કર્યું હતું કપાસના ભાવ મુદ્દે બે હજાર ચૌદ તેર ચૌદમાં, ત્યારે હું મવડી ચોક ખાતે અનશન ઉપર બેઠો હતો.
જી.
એના પછી પાટીદાર આંદોલનની અંદર પણ સક્રિય ભૂમિકા રહી. અને એના પછી મેં ફરીથી એક કિસાન યુવા લડત સમિતિના જે નારાયણ જોટવા છે એ પણ જુનાગઢ ખાતે અનશનમાં બેઠા હતા, ત્યારે પણ હું એની સાથે જોડાયો હતો. અને એના પછી આ ફરીથી એક બીજું આંદોલન છે. એટલે આવા હું ક્યારેય પણ જ્યારે માસ સમૂહને લઈને કોઈ અવાજ ઉઠાવતું હોય બિન રાજકીય, તો હું એમની સાથે જોડાતો હોઉં છું. અને એવી રીતે હું આમની સાથે પણ જોડાયો અને પરેશભાઈનો ફોન પણ આવ્યો એટલે હું આમાં જોડાણો. અને આ એક સર્વાનુમતે વાત થઈ નક્કી થયેલી હતી કે આ આંદોલનને આપણે લોકો, કારણ કે અઢારે વર્ણની વાત છે, ક્યાંય પણ કોઈ વસ્તુ ન થાય કે જેથી ગેરસમજ ઊભી થાય, એની આપણે તકેદારી રાખવી પડશે, અનુભવી લોકોને સાથ અને સહકાર અને સલાહ લેવી પડશે, જેથી કરીને, કારણ કે પરેશભાઈ છે એની મારા ખ્યાલ મુજબ એનું પેલું જ આંદોલન છે કે જેની અંદર સક્રિય ભૂમિકામાં એ લીડ કરતા હોય. અને હું તો આનાથી ટેવાઈ ગયેલો છું. એટલે મેં મારા અનુભવો એમણે શેર કરેલા સમિતિની આગળ મેં રાખ્યા હતા કે આ બધી વસ્તુઓ તો ન બને, કારણ કે સોશિયલ મીડિયાનો સમય જમાનો છે અને ઘણી બધી પાછલા આંદોલનોથી લોકોના વિશ્વાસ તૂટ્યા છે. એટલે આપણી પાસે અપેક્ષા વધારે હશે, કારણ કે અઢારે વર્ણની વાતો લઈને જઈએ છીએ, ગામડાની વાતો લઈને જઈએ છીએ, એટલે અપેક્ષા વધારે હશે ને જો થોડા પણ ઉણા ઉતરશું તો આપણી પર માછલા ધોવાશે. અને આ બાબતે સરકાર પાસે પણ પાવરફુલ ટૂલ છે, એની પાસે પણ પાવરફુલ વ્યવસ્થાઓ છે, આપણે એન કઈ પ્રકારના આંદોલનને તોડવા માટે એ પણ બની શકે. એટલે આ બધી વસ્તુઓ મેં એમને જે તે સમયે મેં સમજાવી હતી. અને મેં હું સંયુક્ત કિસાન મોરચા દિલ્હી આંદોલન સાથે પણ એના આગેવાનો સાથે પણ જોડાયેલો હતો. એટલે મેં તમામ અનુભવો મેં મારી રીતે એમને શેર કર્યા હતા.
અને
હવે અત્યારે અચાનક સરકારને કેમ ખેડૂત ખેડૂતો ઉપર પ્રેમ ઉભરાઈ રહ્યો છે? હમણાં ગાંધીનગરની અંદર રશિયાથી મહેમાનો આવી રહ્યા છે, અમુક સમિટો યોજાવાની છે, અમિત શાહ હાજર રહેવાના છે, મુખ્યમંત્રી હાજર રહેવાના છે. તો શું સરકાર દ્વારા તાત્કાલિક મળવા બોલાવવા પાછળનું કારણ શું? આટલો બધો પ્રેમ ક્યાંથી આવી ગયો સર ખેડૂતો માટે?
બસ તમે જે કારણો કીધા છે એ જ કારણોના હિસાબે સરકાર ના ઈચ્છતી હોય કે ગુજરાતના ખેડૂતો, જે આપણે પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબની હોમ પીચ કહેવાય છે, જેમની રાજકીય કારકિર્દીની શરૂઆત અહીંથી ગુજરાતથી થઈ છે મુખ્યમંત્રી તરીકેથી, તો એ પોતે પણ ના ઈચ્છતા હોય, સરકાર ખુદ ના ઈચ્છતી હોય કે એવું કંઈ પણ ઘટના કે એવું કોઈ પણ આંદોલન અહીંયા ગુજરાતની ભૂમિ ઉપર ઊભું થાય અને જેના પ્રત્યાઘાત નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ ઉપર પડે, અને એ એક સૌથી મોટું કારણ હોય. એટલે સરકાર દબાવમાં રહી, એટલે આ વાતને, આ મુદ્દાને ડાયવર્ટ કરવા માટે અને દબાવવા માટેનો અને આની જે કહીને ખેડૂતોનો આક્રોશ જે છે અને એક જે કુકરની અંદર એક વેક્યુમ ક્રિએટ થયું હોય ને સીટી વગાડી નાખો એટલે એટલે એ આક્રોશ વેક્યુમ ક્લિયર ઓછું થઈ જાય, એ રીતનો આ પ્રયત્ન સરકાર તરફથી થયો છે.
જા. હવે આપણી દિલ્હી સરકાર આપણું મોડેલ બતાવવામાં મોખરે છે. ગુજરાત મોડેલ બતાવી બતાવીને દિલ્હી સર કરી લીધું છે, બરાબર?
જી.
તો આપણે વિશ્વમાં વિશ્વગુરુ બનવા નીકળ્યા છીએ, તો આપણે ગુજરાત મોડેલ ત્યાં પણ બતાવવું જોઈએ ને કે ખરેખર હકીકત શું છે. અહીંયા મહેમાનો બહારથી આવી રહ્યા છે તો તેને આપણી જમીની પરિસ્થિતિ સાથે વાકેફ કરાવવો જોઈએ. આ બધું સંતાડવાની શું જરૂર છે?
એ તો છેલ્લા પાંચ દસ વર્ષથી યુવાનો અને ભારત ગુજરાતની તમામ જનતા ને અનુભવ થઈ રહ્યા છે, ખાસ કરી યુવાઓને જે અભ્યાસ કરીને બહાર નીકળ્યા છે અને એક સરકારી નોકરી કે જે એની માટે આશા રાખીને એક્ઝામો આપી રહ્યા છે અને એની સાથે શું ઘટનાઓ બની રહી છે અને એ લોકોના આંદોલનો આપણે નજર સમક્ષ ગુજરાતની જનતા સામે, તમામ લોકોની સામે ખબર જ છે કે શું વાસ્તવિકતા શું છે. પેપર લીક કરી દેવામાં આવે છે. શું કરવા પેપર લીક કરવામાં આવે છે?
જી,
જેથી કરીને એની રિક્રુટમેન્ટ કરવી ન પડે અને આવનાર સમયમાં જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી તમારી નોકરીઓ જવાની છે એ બાબતે કોઈ ચર્ચા નથી કરતું. એટલે ખોલીને ન બોલવું અને આવી રીતે પેપર લીક, તમારા એક્ઝામ જે રિક્રુટમેન્ટની એક્ઝામના પેપર કેમ લીક થાય છે? તમારા દસમા બારમાના કે કોલેજના પેપર કેમ લીક નથી થતા? પોલીસની ભરતીમાં કેમ કોઈ તકલીફો નથી પડતી? બીજા અન્ય કેટેગરીના લોકોના શિક્ષકોના કે ક્લેરિકલ જોબની અંદર જ કેમ આ પ્રશ્નો ઉભા થાય છે? કારણ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવી રહ્યું છે, ટોટલી એઆઈ ઉપર જઈ રહ્યું છે. જે એક એઆઈ છે એ સો માણસોનું કામ કરતું હોય તો સો લોકોને શું કરવા રોજગાર આપવો?
બરાબર. હવે આંદોલન વિશે આપણે એક વાત કરીએ કે ભાઈ નેતાઓ દ્વારા અત્યારે જે તારીખ ઉપર તારીખ આપવામાં આવી રહી છે, પરેશભાઈ દ્વારા પણ ખેડૂતો એનાથી નારાજ છે, ક્લિપો પણ વાયરલ થઈ છે. તો કોઈ એવો ફાઇનલ કાર્યક્રમ રાખેલો છે કે ભાઈ આ દિવસે આ સમયે અમે ખૂબ મજબૂત લડત આપીશું, કે પછી આ જ રીતે સરકારને જેમ ટાળવાનો પ્રયત્ન છે એમ નેતાઓ પણ એ જે કરી રહ્યા છે અત્યારે?
નહીં, એક વસ્તુ છે. કાલે અમારે હમણાં જ તમારો ફોન આવ્યો એની પહેલા મારે એક અમારા કમિટીના એક મેમ્બર સાથે વાત થઈ રહી હતી, પરબતભાઈ સાથે, કે ભાઈ કાલે આપણે મિટિંગ રાખી છે એટલે તમારે ઉપસ્થિત રહેવાનું છે. એટલે મારી થોડી તબિયત ખરાબ હતી, ખાંસી વધારે હતી, અત્યારે પણ છે. એટલે કે બન કે ભાવેશભાઈ તમારે ખાસ હાજર રહેવાનું છે અને આપણે બધા ભેગા મળીને કે એક ડિસિઝન લઈએ કે આપણે શું આવનાર સમયમાં કરવું, કે લોકોમાં જે ગેરસમજ થઈ છે એની એનો આપણે એક ખુલાસો કરવાનો છે. મેં કીધું સો ટકા આપણે બધી જરૂર કરવું પડશે, કારણ કે ખાલી પરેશભાઈ ઉપર એકલા ઉપર છાંટા નથી ઉડતા, એ તમામ ખેડૂત આગેવાનો જે સમિતિમાં જોડાયેલા છે એ તમામ ઉપર છાંટા ઉડે છે ક્યાંક ને ક્યાંક આડકતરી રીતે. તો આપણે એનો રદિયો આપવો પડશે. અને સો ટકા આંદોલનકારી જે કમિટીમાં મેમ્બરો છે એ બધા બિન અનુભવી છે, ખાલી મારા એક વ્યક્તિને બાદ કરતા. એટલે થોડુંક ક્યાંક ને ક્યાંક કાચું બફાયું છે, એ હું ભૂલ સ્વીકારું છું, પણ એનો મતલબ એ નથી કે કમિટી વહેંચાઈ ગઈ છે. અમારી જે માંગણીઓ છે એ માંગણીઓને લઈને અમે ઊભા છીએ.
એ મારો એ પ્રશ્ન છે, આપણે આપણે આ ચર્ચાની પહેલા જયારે મિટિંગ તમારી થઈ એ પહેલા પણ આપણે ચર્ચા થઈ હતી અને ત્યારે એ વાત કરવામાં આવી હતી કે તમે આગેવાનો એ એ નક્કી કરેલું છે કે ત્યાં જઈને આપણે લાઈવ કરશું, આખી મિટિંગનું આયોજન લાઈવ કરશું.
જી જી જી.
હવે ઓડિયો ઓડિયો ક્લિપમાં પણ એ વાતની ચર્ચા થઈ રહી છે અને પરેશભાઈ એવો જવાબ દીધો હતો કે જ્યારે અમે પ્રશ્નો ઉઠાવ્યા ત્યારે રેકોર્ડિંગ બંધ હતું.
એ
તો એ બંધ રહેવા પાછળનું શું કારણ?
એક તો
શું કોઈ ચોક્કસ મુદ્દાથી એ બંધ કરવામાં આવ્યું હતું?
એક તો અમે જ્યારે ત્યાં ગયા અને કોન્ફરન્સ રૂમમાં અમને બેસાડવામાં આવ્યા, એટલે એની પહેલા આઈબી ડિપાર્ટમેન્ટ તરફથી અમારા બધાના મોબાઈલ એ લોકોએ લઈ લીધા હતા. અને બીજી વસ્તુ કે જે પ્રેસ કોન્ફરન્સ વાત કરવા લાઈવ કરવાની, અમારે તો લાઈવ કરવું હતું, પણ યાને જે કહીને પોલીસ ડિપાર્ટમેન્ટ કે આઈબી ડિપાર્ટમેન્ટ અને એનું જે કૃષિ મંત્રાલય એ લોકોએ જે નક્કી કર્યું હોય એટલે એ લોકોએ થવા ના દીધું. એ કીધું કે તમારે જે ક્લિપ જોતી હશે, આપણું એનું પોતાનું કૃષિ ભવનનું જે એક મીડિયા છે જે કેમેરા અને વિડીયો રેકોર્ડિંગ બધું કરશે અને એમાં જે જરૂર પડશે તમારા જરૂરત હશે એ ક્લિપો તમને આપશું. એટલે સંપૂર્ણ જે રીતે અમે ઈચ્છતા હતા કે પારદર્શી તરીકે એ આખી વાર્તાલાપ જે છે એ પબ્લિક સુધી પહોંચે, એ અમને કરવા ના દીધું. અમારા બધાના
તો એનો વિરોધ નોંધાવવો જોઈએ ને. આ આ સામાન્ય ખેડૂતોનો હક હતો કે મિટિંગ જ્યારે થઈ રહી છે, શું મુદ્દા ઉપર પ્રશ્નો થયા છે, શું જવાબ આવ્યા છે, એ જાણવાનો તમામને હક હતો.
બિલકુલ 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 સો ટકા હું વાત કર
જો એ નથી થયું તો પ્રશ્ન ઉઠવાના છે.
ના, સો ટકા. અને એના હિસાબે જ આ બધી ઘણી બધી ગેરસમજો જે ફેલાઈ છે એની હિસાબે જ ફેલાઈ છે અને થોડી ક્યાંક ને ક્યાંક કાચું બફાયું છે. કહું છું ને કે જે અમારા બિન અનુભવી રાશિ માણસો છે, ખેડૂત આગેવાનો બધા જીવનમાં, અને પાંત્રીસ વર્ષ પછી ખેડૂતોનું આંદોલન ક્યાંક ખેડૂતોનો આક્રોશ ઊભો થઈ ગયો છે. એટલે અમે પણ નથી ઈચ્છતા કે આ આક્રોશને કે આ આંદોલનને અમે ક્યાંક ડેમેજ કરીએ, કારણ કે હું દસ વર્ષથી આંદોલન કરતો આવું છું. લોકોને ખબર છે ભાવેશ માખેસના અને કઈ રીત કઈ ટાઈપનું માનસિકતા ધરાવે છે. હું ક્યાંય પણ હંમેશા સરકારની વિરુદ્ધમાં જ અમે આ દિવસ સુધી અત્યાર સુધી હું બોલતો રહ્યો છું, લોકો માટે બોલતો રહ્યો છું, લોકોના પ્રશ્નોને વાચા આપતો રહ્યો છું. પણ આની બે સત્તર અઢારની અંદર મારું જે પોતાનું સંગઠન છે અખિલ ભારતીય કિસાન સેના, અમરેલી અને જુનાગઢની અંદર અમે પશુપાલકો, ખેત મજદૂરો, ખેડૂતો તમામનો અવાજ બનીને ત્રીસ થી એકત્રીસ મુદ્દાઓ જુનાગઢ કલેક્ટર સાહેબ શ્રીને અને અમરેલીમાં પારસ સોજિત્રાની આગેવાનીમાં અમરેલીના કલેક્ટર શ્રી સાહેબને અઢાર ઓગણીસની આસપાસ અમે આવેદન બે હજાર અઢારની આસપાસ અમે ત્રીસ થી એકત્રીસ મુદ્દાનો એક આવેદન પત્ર ત્યારે પણ અમે આપેલું હતું.
જી, હવે ખેડૂતો જે માગી રહ્યા છે ને એનો હક છે, કોઈ ભીખ નથી.
બિલકુલ બિલકુલ.
તો એને આપવો અને એની માટે લડવું એ તમામ આગેવાની આગેવાનોની જવાબદારી પણ છે અને ફરજમાં પણ આવે છે. અને ખેડૂતો અત્યારે પૂછી રહ્યા છે કે હવે વિશ્વાસ કોની ઉપર કરવો?
નહીં નહીં નહીં, જો આવું તો સોશિયલ મીડિયાના માધ્યમથી રાજકીય રીતે આવું બધી ઘટનાઓ બનતી હશે અને બનતી જ હોય છે. અને તમે પાટીદાર અનામત આંદોલનની અંદર પણ જોઈ લ્યો કે એમાં પણ ઘણી બધી ક્લિપો વાયરલ થતી હતી, એમાં પણ આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હતા. તો આ તો એક રાજકીય સ્ટન્ટ હોય છે અને ઘણી વખત અણસમજુ યુવાઓ દ્વારા પણ આ બધી વસ્તુઓ થતી હોય છે સસ્તી પ્રસિદ્ધિ માટે. એટલે આપણે એનાથી એક નાસીપાસ નથી થવાનું. હું આપના માધ્યમથી હું તમામ ખેડૂતના ખેડૂત લોકોને હું એક આશ્વાસન આપવા માંગુ છું કે આપણી માંગણીઓનો ક્યાંય પણ બારવર્ણન નથી થયું, આપણી માંગણીઓ ઊભી છે અને આપણે જજુમવું પડશે. ખાલી ખેડૂત આગેવાનોથી નહીં થાય, તમારો પણ સાથ અને સહકાર જોશે અને તમારે પણ મેદાનમાં ઉતરવું પડશે આવનાર સમયમાં, અને તમારો સાથ અને સહકાર જોશે. તમારે તમારે મેદાનમાં આવવું પડશે તો જ આ થશે. ખંભેથી ખંભા મિલાવીને જો બધા જ લોકો આની અંદર સાથ આપશે અને અઢારે વણ સાથ આપશે ત્યારે જ આ વસ્તુ સક્સેસ બનશે. અને આવનાર સમયની જે રણનીતિ અમારે બનાવવી પડશે એના માટે અમારે કાલની મિટિંગ છે શનિવારની, એની અંદર અમે ચર્ચા કરશું.
તો CHAKRAWAT NEWS GUJARATI સાથે જોડાવા માટે આપનો આભાર.
Thank you G, thank you, આભાર.
ફરી મળીશું આવા વિષય સાથે. અત્યારે રજા.